નમસ્કાર મિત્રો, વિરામ બાદ સ્વાગત છે આપનું. અમારી સાથે રહ્યા બદલ આપનો આભાર. બશીરભાઈ માસ્તર સાહેબ નવસારીથી આપણો સવાલ એમણે રજૂ કર્યો છે, આપણે સાંભળ્યો છે. ભાવેશભાઈ સુરતથી પણ જોડાઈ ગયા છે, પણ એમને આપણે વિનંતી કરી છે કે થોડો સમય ફોન પર ચાલુ રહે. આપ બશીરભાઈના સવાલો સાહેબ આપણે પહેલા માર્ગદર્શન આપીશું.
બશીરભાઈ, જો તમારી નાની માને એમના ફાધર ગુજરી ગયા પછી ચોક્કસ હક મળે, જો એ નાની માના ભાઈઓએ ફક્ત પુરુષોના નામ ચડાવ્યા હોય રેવન્યુ રેકર્ડ પર કે 7/12ના ઉપર, તો એ પ્રાંત ઓફિસમાં પ્રાંત અધિકારી સામે, ડેપ્યુટી કલેક્ટર સામે અપીલ કરીને ચેલેન્જ કરી શકે છે અને પોતાનો હક પેઢીનામામાં એક સ્ત્રી તરીકે, એને બહેન તરીકે એને મળવાપાત્ર હિસ્સો મેળવી શકે છે. ભલે એ અત્યારે નામ ન ચડ્યા હોય અને તમારી નાની માના ભાઈએ ન ચડાવ્યો હોય, પણ તમારી નાનીમાં અથવા તો એના વારસદારો, એટલે કે તમે એની ઇનિશિયેટિવ લઈ અને તમારી નાની માના વારસદાર તરીકે તમે અરજી કરી અને તમારા નામ અને તમારો હક મેળવી શકો છો.
ચોક્કસથી કાનૂની પગલા દ્વારા એમને ચોક્કસ તેમનો અધિકાર મળી શકે.
એક દિલીપભાઈ, વસ્તુ એ છે કે હકની બાબતમાં જો આપણે જોઈએ તો હક ઘર બેઠા કોઈ આપી જતું નથી.
જી જી, ખરું, એ આપણે માગીને લેવો પડતો હોય.
હક મેળવવા માટે આપણે આપણા હકો મેળવવા માટે પ્રયત્ન કરવા જોઈએ. જો તમે હાથ જોડીને બેસી રહો તો કોઈ સત્તાધિકારી કે કોઈ કોર્ટ કે કોઈ અધિકારી તમારા ઘરે આવીને તમને હક આપી જતો નથી.
જી, ખરું, એટલે
તમારે હાથ પગ હલાવવા પડે, તમારે થોડા પ્રયત્ન કરવા પડે.
ચોક્કસ આપણા હકો માટે આપણે જાતે જ જાગૃત થઈને આપણે જ પ્રયત્ન કરીને.
આપણા હક માટે આપણે થોડા પ્રયત્ન કરવા જોઈએ. જાતે જાગૃત થઈને આપણે પ્રયત્ન કરવા જોઈએ અને મહેનત કરવી જોઈએ.
ચોક્કસ ચોક્કસથી. સુરતથી ભાવેશભાઈ આપણી સાથે છે. ભાવેશભાઈ નમસ્કાર.
ભાઈ સાહેબ નમસ્કાર, જય સ્વામિનારાયણ.
જય
સુરતથી ભાવેશ.
જય સ્વામિનારાયણ. જી જી
સ્વામિનારાયણ.
આપણો પ્રોગ્રામ અવારનવાર અમે નિહાળી રહ્યા છીએ,
જી,
હા,
એકદમ બેસ્ટ. ગુજરાત આગળ વધી રહ્યું છે.
ચોક્કસ આપનો આભાર.
સર, મારો સવાલ એ હતો કે મારો એક મેં એક્ઝામ્પલ છે કે મેં એફડી લીધેલી છે કે ગવર્મેન્ટમાં કોઈ પણ એક ફિક્સ ડિપોઝિટ મૂકી છે મેં, તો હવે નોમિની તરીકે એક્ઝામ્પલ મારી મમ્મીએ ફિક્સ ડિપોઝિટ લીધી છે, નોમિની તરીકે મારું નામ લખેલું છે, મારા ભાઈનું નામ લખ્યું નથી.
જી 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 જી
તો અગર મારી મમ્મી ગુજરી જાય તો એ વસ્તુ મારા ભાઈને પણ મળી શકે છે ફાયદો, કે મને જ મળશે?
જી.
નોમિનીમાં નામ લખેલું છે એમને જ મળે ખાલી?
આપણે જે આપણા મમ્મીના જે સરકારી જે લાભો મળવાની એની વાત કરી રહ્યા છો?
ના, એ સરકારી
હા હા હા,
જી
લાભોની વાત નથી, ફિક્સ ડિપોઝિટના નોમિનીમાં નામ લખ્યું છે એની વાત છે.
કરેક્ટ, બરાબર છે, એની વાત છે.
જી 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 હા.
હાજી, હા ભાવેશભાઈ, હું તમારો સવાલ સમજી ગયો. નોમિની એ એક ટ્રસ્ટી છે કે નોમિની કે જ્યારે કોઈક વ્યક્તિ ગુજરી જાય તો એની જો સોસાયટીમાં હોય કે કોઈ કંપનીના શેર ધરાવતો હોય કે ફિક્સ ડિપોઝિટની રસીદ હોય કે બેંકમાં ખાતું હોય તો નોમિની તરીકે નામ તે પોતાની હયાતીમાં દર્શાવી જાય છે.
હમ
નોમિની એટલે એ ગુજરી ગયા પછી એનો વહીવટ એ વ્યક્તિ કરી શકે, પણ એ વહીવટ ટ્રસ્ટી તરીકે કરી શકે, પણ એ એનો માલિક બની શકતો નથી. એટલે જો તમારા મમ્મીએ તમારા ભાઈનું નામ નોમિની તરીકે દાખલ કર્યું હોય કે તમારું નામ નોમિની તરીકે દાખલ કર્યું હોય તો નોમિની એ વારસદાર નથી. તમારા મમ્મીના બંને દીકરાઓ એના સમાન વારસદાર છે, સમાન હકદાર છે. નોમિની ફક્ત ટ્રસ્ટી છે, એણે બંને ભાઈઓનો સરખો ભાગ પાડવો પડે અને જરૂરથી બેઉ ભાઈઓને નામ મળે. નોમિની એ વારસદાર તરીકેનો અલ્ટિમેટ હક અધિકાર નથી.
પણ સાહેબ, આમાં સ્વપાર્જિત અને વડીલોપાર્જિત બંને મિલકતમાં આ વાત લાગુ પડે?
બેઉ મિલકતમાં લાગુ પડે. નોમિની is a trustee, એ વારસદાર તરીકે મિલકત ધારણ કરતો નથી.
જી જી
નોમિનીને એકવાર મિલકત મળ્યા પછી એની ફરજ બને છે કે એ મિલકત એના જે સાચા વારસદાર હોય તેના સુધી એણે પહોંચાડી દેવી જોઈએ, અને જો એના જે વારસદાર હોય તો એ અંગે પગલાં લે તો નોમિની એ મિલકત એના સાચા વારસદારોને સુપ્રત કરવી પડે.
જી, બરાબર છે. આપણી પાસે મુકેશભાઈ પટેલ મણિનગર અમદાવાદથી જોડાયા છે. મુકેશભાઈ નમસ્કાર.
હાજી, નમસ્કાર સર.
જી, શું સવાલ છે આપનો મુકેશભાઈ?
હવે સવાલ એવો છે કે મારા સસરા એ મારી વાઈફને એમના એગ્રીકલ્ચર જમીનમાંથી
જી
હિસ્સો આપવા માંગતા નથી અને એમને એક સન છે, એમને જ આપવા માંગે છે.
જી જી,
હા, તો એમાં શું થઈ શકે?
ચોક્કસ. એવું મેઘાણી સાહેબને કહીશ કે શું છે કે પિતા.
હા દિલીપભાઈ, આપણે આ પ્રશ્નનો મુકેશભાઈએ સવાલ પૂછ્યો તે અગાઉ આપણે જવાબ આપ્યો તે પ્રમાણે જ થાય છે કે જો આપના સસરાની સ્વપાર્જિત મિલકત હોય તો એ પોતાની મરજી મુજબ એના સંતાનને એટલે પુત્રને આપવા માંગે તો એને કોઈ રોકી શકે નહીં.
જી હમ જી
પરંતુ જો વડીલોપાર્જિત મિલકત હોય તો ઓટોમેટિક પત્નીનો હક લાગી જાય, એટલે કે આમની પત્નીનો એટલે એમના સસરાની પુત્રીનો હક લાગે ને એ એમાંથી એને બાકાત કરી શકે નહીં.
હમ જી જી,
પણ એમના સસરાની સ્વપાર્જિત મિલકત હોય તો બક્ષીસથી કે વિલથી એ પોતે પોતાના પુત્રને આપે અને પુત્રીને બાકાત કરી શકે છે.
અચ્છા, અથવા તો ચાહે તે રીતે એમની નિકાલ કરી શકે.
હા, પોતે ચાહે તે પોતાની મરજીમાં આવે તે પ્રમાણે પોતાની સ્વપાર્જિત મિલકતનો વહીવટ પોતાની હયાતીમાં કરી શકે છે.
જી જી જી. આપણી પાસે
ગુજરી ગયા પછી એ વહીવટ નથી કરી શકતો.
આપણી પાસે અન્ય એક કોલર રાજેન્દ્રભાઈ નાયક વિસનગરથી જોડાયા છે. રાજેન્દ્રભાઈ નમસ્કાર. Hello, નમસ્કાર રાજેન્દ્રભાઈ.
હાજી, હા, નમસ્કાર નમસ્કાર.
હાજી, શું સવાલ સાથે ઉપસ્થિત થયા છો આપ?
હા, સવાલ એવો છે કે હું વિસનગરથી બોલું છું.
જી
મારા મામા ગુજરી ગયા છે અને તેઓ નિઃસંતાન હતા અને તેમની મિલકત જે છે એ સ્વપાર્જિત છે, તો તેમાં મારી મધર અત્યારે હાલ અભી જીવિત છે, તે ભાગ માગી શકે કે નહીં?
જી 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 જી, ચોક્કસ.
ચોક્કસ હું મેઘાણી સાહેબને કે શું થઈ શકે?
જી, તમારા મામા જો નિસંતાન ગુજરી ગયા હોય તો એના બીજા વર્ગના વારસદાર તરીકે તમારે એટલે મામાના બહેન અવશ્ય એનો હક લાગે.
જી જી
એટલે કોઈ નિસંતાન ગુજરી જાય તો એના પહેલે વર્ગના વારસદારો કોઈ નથી તો ઓટોમેટિક બીજા વર્ગના વારસદારો આવે.
જી જી
એટલે બીજા વર્ગના વારસદારો એટલે આડી સીધી લીટીના વારસદારોને બદલે આડી લીટીના વારસદારો, એટલે એના સંતાન ન હોય તો એના ભાઈઓ, બહેનો, ભાભીઓ એનો હક લાગે.
જી હમ હમ એટલે સ્વપાર્જિત કે બીજો વડીલોપાર્જિત બંને મિલકતમાં?
સ્વપાર્જિત હોય કે વડીલોપાર્જિત. જો નિસંતાન ગુજરી જાય તો પછી આડી લીટીના વારસદારોનો હક લાગે અને આડી લીટીના વારસદારોમાં ભાઈ અને બહેનનો સમાવેશ થઈ જાય છે.
હા જી. હમ જી જી સાહેબ, પ્રશ્ન આજે સવાલ આપણે કરીએ કે 21મી સદીમાં છે અને એક મુક્ત સમાજ તરફ આપણે આગળ જઈ રહ્યા છે. કોઈ વ્યક્તિ ગુજરી ગયો હોય અને એની પુત્રીએ જો અન્ય જ્ઞાતિના એટલે વ્યક્તિ સાથે લગ્ન કર્યા હોય તો એવા સંજોગોમાં એ પુત્રી જે હોય એ પિતાની મિલકતમાં હક મેળવવા માટે હકદાર બને કે કેમ?
2005નો જે આ સુધારણાનો અધિનિયમ આવ્યો ને તેમાં ધર્મ પરિવર્તનથી જો કોઈ પુત્રે ધર્મ પરિવર્તન કર્યું હોય તો એ ધર્મ પરિવર્તન કરનારના સંતાનોને તેના વડીલોપાર્જિત મિલકતમાં હક લાગતો નથી.
જી હમ
અને જો પુત્રી લગ્ન વખતે ધર્મ પરિવર્તન કરે તો એને આ બાદ નડતો નથી.
જી જી
તો એ પુત્રીને અને એના સંતાનોને એના પિતાની મિલકતમાં ધર્મ પરિવર્તનથી વારસો મેળવવામાં હક બાદ આવતો નથી.
હમ એટલે પુરુષ જો ધર્મ પરિવર્તન કર્યું હોય તો હકદાર બનતો નથી, બરોબર છે.
હા, તો એના સંતાનોને બાદ નડે છે.
પણ જો પુત્રીએ જો ધર્મ પરિવર્તન કર્યું હોય તો એ ચોક્કસ એ પોતાના પિતાની મિલકતમાં હકદાર બને છે.
તો
પ્રભાકરભાઈ જોશી જેતપુરથી આપણી સાથે છે. પ્રભાકરભાઈ નમસ્કાર. Hello hello hello. હાજી સાહેબ, પ્રભાકરભાઈ સાથેનો સંપર્ક આપણી સાથે કપાઈ ગયો છે એટલે એમની સાથે આપણે વાત નહીં કરી શકીએ. સાહેબ, આગળનો સવાલ આપણે એક પૂછવાનું મન થાય કે કોઈ વ્યક્તિ નું કોઈ અનોરસ સંતાન હોય તો એ સંતાનના કિસ્સામાં જે અનોરસ સંતાન હોય એ પોતાના પિતાની મિલકતમાં હક દાવો કરી શકે કે કેમ?
આ બહુ મહત્વનો સવાલ છે દિલીપભાઈ.
જી
આજે ઘણા બધા ચર્ચાસ્પદ કેસો બને છે કે વ્યક્તિ લગ્ન વગર સંબંધો રાખે છે અને ઘણીવાર એ સંબંધોમાં સંતાનો પણ થઈ જાય છે.
જી હમ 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 જી
હિન્દુ વારસા હક પ્રમાણે જો આવી રીતે કાયદેસર લગ્ન કર્યા વગર જો સંતાનો થયા હોય તો એ સંતાનોનો એ પિતાને હક મળે, પણ એની પત્ની કે જે ગેરકાયદેસર લગ્ન કર્યા હોય તો એને વારસદાર તરીકે હક ન મળે.
હમ હમ જી જી
એટલે અનોરસ બાળકનો હક લાગે છે, પણ જેણે કાયદેસર લગ્ન કર્યા તેનો હક લાગતો નથી.
જી જી
અને આ બાબતમાં ઘણા કેસો જગ જાહેર છે ને મોટી મોટી વ્યક્તિઓના પણ આવા કેસો આવ્યા છે કે ડીએનએ ટેસ્ટ કરાવીને પોતે હકદાર તરીકે જાહેર કરવા માટે આ કોર્ટમાં દાવો કર્યા છે.
જી જી ખરું ખરું. જી
એટલે લિવ ઇન રિલેશન્સમાં રહેતા હોય તો એ સ્ત્રીને હક નહીં મળે, પણ તેથી થયેલા સંતાનોનો હક એના પિતાની મિલકતમાં, પિતા પોતાના સંતાનો પ્રત્યેની જવાબદારીમાંથી છટકી શકતો નથી.
હમ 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 બરાબર છે સાહેબ. ઘણીવાર એવું થતું હોય છે કે કોઈ પતિ પત્ની એકબીજાની સાથે મનમેળ ન હોવાને કારણે વર્ષો સુધી એકબીજાથી અલગ રહેતા હોય છે, અને આવા સંજોગોમાં જ્યારે કોઈ જે પતિ હોય એનું અવસાન થાય તો એક સંજોગોમાં પતિ એના પત્નીની મિલકતમાં ભાગ માગી શકે કે કેમ?
બહુ સારો સવાલ છે કે આજે કોર્ટમાં ઘણા લાંબા સમય સુધી છૂટાછેડાના કેસો ચાલે છે અને એ દરમિયાન વર્ષો સુધી પતિ પત્ની જુદા રહે અને એમાં એકાએક જો પતિ ગુજરી જાય, હવે જે પતિ પત્નીને જીવનભર બન્યું ન હોય તો હવે એની મિલકતમાં એ છૂટાછેડા નહીં લીધેલી સ્ત્રીનો હક લાગે કે નહીં તે સવાલ આવીને ઊભો રહે.
જી. હમ હમ હમ
પરંતુ કાયદાની જોગવાઈ એવું છે કે જ્યાં સુધી કાયદેસર છૂટાછેડા ન થાય ત્યાં સુધી એ પત્ની તરીકેનું પોતાનું સ્ટેટસ ધરાવે છે.
હમ હમ
એટલે એવી ગમે એટલા વર્ષથી જુદા રહેતા હોય પણ જો એનો પતિ ગુજરી જાય તો એવી જુદા રહેતી સ્ત્રીને એની પતિની મિલકતના વારસ તરીકે બાકાત કરી શકાતા નથી.
હમ હમ હમ
એટલે એના જે પુત્રો એની સાથે રહેતા હોય તે ભલે એની માતા વર્ષોથી અલગ રહેતી હોય તો પણ એને એનો ભાગ આપવો પડે કાયદા પ્રમાણે.
બરાબર.
એટલે જ્યાં સુધી કાયદેસર છૂટાછેડા નથી થતા ત્યાં સુધી એનો સ્ત્રીનો હક એની પતિની મિલકત સાથે.